લંડન રબારી સમાજ દ્વારા સ્નેહ મિલન યોજાઈ ગયું.
પરમાત્મને પ્રણત ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. ભગવાન કૃષ્ણને યાદ કરી મારા વાક્યની શરૂઆત કરીશ. હું સમાજને એટલું જ કહેવા માંગુ છું કે જે અત્યારે કુરિવાજો જે ચાલી રહ્યા છે સમાજના, તો આ સ્ટેજ ઉપરથી હું સમાજમાં જે ચાલતા કુરિવાજ છે એને હું વાત કરવા માંગુ છું. તો દરેકને વિનંતી છે કે ધ્યાનથી સાંભળજો અને વિડીયો પણ ઉતારજો અને સોશિયલ મીડિયાના માધ્યમથી આ વિડીયોનો ફેલાવો એટલો કરજો, સમાજના નાનામાં નાના વ્યક્તિ સુધી આ વિડીયો પહોંચે એ ગણતરીથી હું આ બધું બોલવા જઈ રહ્યો છું. હાલો, આજે સમાજમાં ઘણા કુરિવાજો ચાલી રહ્યા છે. એમાં જે મોટામાં મોટો જે કુરિવાજ છે એ આપણા સમાજની દીકરીઓના જે રૂપિયા લેવામાં આવે છે એ એ બાબતની મારે આજે વાત કરવી છે. આ જગ્યા, આ મંચ મને મળ્યું છે બોલવા માટે, એટલે હું દિલ ખોલીને આજે બોલીશ કે સમાજ જે ખોટી દિશામાં જઈ રહ્યો છે એમાં એમાંથી એ બહાર નીકળે અને એની પાછળના ઘણા કારણો છે. એક એવી શરૂઆત કરો કે સોશિયલ મીડિયાના માધ્યમથી સમાજનો આ મોટામાં મોટો કુરિવાજ દૂર થાય એવી આશા સાથે હું આ વાતની રજૂઆત કરું છું. આપણે મને ખબર નથી, પણ મારે મારે ઘેર દીકરી છે એટલે મને ખબર પડે છે કે એક બાપને અને દીકરી વચ્ચેનો સંબંધ શું છે, કે બાપને દીકરી કેટલી વાલી હોય છે. તો એ દીકરીના પૈસા લેતા લેતી ઘડી એ બાપને કેમ એનું કાળજું કચવાતું નથી? સમાજને હું એટલું જ કહેવા માંગીશ આ જગ્યાએથી કે સમાજ આ મોટા કુરિવાજમાંથી બહાર નીકળે, નહીં તો દિવસે જે પહેલા જે સગાઈ સવા રૂપિયામાં થતી હતી, લાખ એના લાખ થયા, સવા લાખ થયા, પાંચ લાખ થયા, દસ લાખ થયા, અત્યારે એ જ આંકડો વીસ લાખ, પંદર લાખ, વીસ લાખ. એટલે આ સમાજ કઈ દિશામાં જઈ રહ્યો છે એની કોઈ દિશા નહીં દેખાતી. તો સમાજ જેવું એક ભારતનું બંધારણ છે કે ભારત ભારતના બંધારણ મુજબ ભારત દેશ ચાલી રહ્યો છે, તો એવું આપણા સમાજનું કેમ એવું એક બંધારણ નથી કે એનાથી આ કુરિવાજનો કુરિવાજ દૂર થાય. તો દરેકને હું વિનંતી કરીશ કે જેમ બને એમ પોતાના ઘરથી અહીંયા બેઠેલા, તો મને વિશ્વાસ છે કે લંડન રબારી સમાજ એ આ વસ્તુથી તો બહુ જ આગળ રહેવાનો છે કે એમની દીકરીઓનું કોઈ દિવસ પણ જે આપણું પરિવાર છે, જે ઇન્ડિયા છે, આપણું ફેમિલી છે, આપણા સગા સંબંધીઓ છે, એની સાથે ના આપણો બહુ મોટો રબારી સમાજ આખા ગુજરાતમાં છે. તો આ દરેક દરેકને એ જ વિનંતી હું કરીશ અહીંયા કે જેમ બને એમ પોતાના ઘરથી, પોતાના ગામથી, અને આખા ગુજરાતની તો હું વાત ના કરી શકું, પણ હું મારા ચરોતર રબારી સમાજને હું એટલી વિનંતી કરવા માંગુ છું, એકત્રીસ ડિસેમ્બર સુધી એવું ઝુંબેશ ચલાવો કે પહેલી જાન્યુઆરી બે હજાર પચીસ નવા વર્ષની શરૂઆત થાય તો મારો નવો રબારી સમાજ ઊભો થઈ જવો જોઈએ. હું દરેકને વિનંતી, હું શું બોલું છું એ તો મને ખબર નથી, પણ મારા દિલમાં કેટલા ટાઈમથી આ વાત હતી અને સમાજના આવા દરેક દરેક મા બાપની વ્યથા આ જ છે આજે કે મારા છોકરાને હું સગાઈ કેમ નહીં કરીશ, હું મારા છોકરાને પરણાવીશ કેમ નો. અને મધ્યમ વર્ગ, આજે તમે લંડન લંડન છો તો પાંચ લાખ પચીસ લાખ હાલવાના થશે તો તમારા છોકરાના સગાઈ થઈ જ જવાની છે. પણ જે ઇન્ડિયામાં રહેલો આપણો રબારી સમાજ છે એની સામું જોનારું કોઈ નહીં અત્યારે. નાનામાં નાનો રબારી સમાજ અને મધ્યમ વર્ગના જે પરિવારો છે એમને મહિને જે ખર્ચો કાઢવાનો હોય છે એમાં જ એમને તકલીફ પડતી હોય છે, તો એ એટલા પગારમાં એમના છોકરાઓના આટલા રૂપિયા ક્યાંથી ભરશે? તો હું દરેક ભુવાજીઓ, સંતો, મહંતો, કલાકારો દરેકને વિનંતી કરું છું કે આ લંડન રબારી સમાજ આ જગ્યાએથી તમને ઝુંબેશ ચલાવવાનું કહે છે કે ચરોતર રબારી સમાજ કે આખા ગુજરાતમાં તમે આ ઝુંબેશ ચલાવો અને નવા રબારી સમાજની સ્થાપના કરવાની જવાબદારી તમારી છે. હું કોઈ નેતા બનવા નથી માંગતો, હું કોઈ સમાજનો પટેલ બનવા નથી માંગતો, પણ હું સમાજને એટલું કહેવા માંગુ છું, કારણ કે દરેકની વાત અલગ હોય છે. ચાર જણ કહેનારા એવા મળશે કે આને બહુ મોટો પટેલ થઈ જવું છે, પણ આ આ ખોટી નિંદાઓ દરેકની હોય છે, પણ સમાજ આ વસ્તુ ઉપર વિચાર કરશે તો કાલે ચોક્કસ મારો રબારી સમાજ પ્રગતિના પંથે હશે. દરેક છોકરા છોકરીઓનું જીવન આ જગ્યાએ જ અટવાઈ રહ્યું છે કે સગાઈ છૂટામાં અને સગાઈ કર્યામાં જ અડધું જીવન જતું રહેશે અને મા બાપની આખી જિંદગી છોકરાના પરણાવવામાં જ જતી રહેશે. તો દરેક મા બાપની વેદના બોલી રહી છે આ. અને હું સમાજને એવું કહેવા માંગુ છું કે આ કુરિવાજમાંથી આજે નહીં નીકળો તો કાલે તમને કોઈ જગાવવા આવવાનું નથી અને કોઈની રાહે બેહી રહેશો તો એ આનો કોઈ છેડો આવવાનો નથી. એટલે કોઈની રાહ ના જોશો. સમાજ સોશિયલ મીડિયાના માધ્યમથી આ કુરિવાજને દૂર કરી શકશે એવો મારી જોડે એક મસ્ત આઈડિયા છે, મેં વિચારી છે. તો હું સમાજને વાત પણ એ રજૂઆત કરું છું કે આ વિડીયોના માધ્યમથી, એટલે જ મેં પહેલા શરૂઆત શરૂઆત થતા પહેલા જ કીધું કે આ વિડીયો એટલી ફેલાવજો કે સમાજ નાનામાં નાનો જે એક ઘરે જે હોય એ એ ઘરે આ વિડીયો જવો જોઈએ. એનું કારણ એટલું જ છે કે આ કુરિવાજમાંથી બહાર કાઢવો એ મારો નહીં પણ ભગવાનની કંઈક ઈચ્છા હશે કે માતા તમારી કુળદેવી માતા મારી જોડ કેવડાવતી હશે. અને મેં મને કોઈ દિવસ માઇક ઝાલવાનું અને આટલું બોલવાની મારામાં હિંમત નથી, પણ ભગવાન માતાએ અને મારા મા બાપના આશીર્વાદથી મને એવું ઈચ્છા હતી કે હું સમાજ વચ્ચે આ વાતની રજૂઆત કરું અને આ ઝુંબેશ એવી ચાલવો કે ચરોતર રબારી સમાજનું જોઈ અને દરેક સમાજ, તમે વડોદરા જશો તો તમને ખ્યાલ આવશે કે કાણમ પણકનું આપણી બાજુમાં એ એ લોકો દીકરીઓના પૈસા નહીં લેતા, જ્યારે ચરોતર સમાજમાં લેવાય છે. તો હું દરેકને એ વિનંતી કરું છું કે આજુબાજુ જોઈને તો આપણા સમાજમાં કંઈક સુધારો લાવો, કંઈક બંધારણ બનાવો સમાજનું. અકન આ સમાજ કઈ જઈને ઊભો રહેશે એને એને કોઈની ખબર નથી. અને મારી જો જે આઈડિયા છે એ હું તમારી દરેક સાથે હું શેર કરવા માંગુ છું કે મને જે વિચાર આવ્યો છે, ભગવાને લેવડાવ્યો છે, તમારી માતાએ લેવડાવ્યો છે, વડવાળા દેવે મને આ વિચાર લેવડાવ્યો છે. હું આ સમાજ વચ્ચે કહું છું કે સોશિયલ સમાજ ખાલી તમારા ગામ પૂરતીની જ વાત કરું છું કે તમારું ઘર અને તમારા ગામના દરેક સભ્યો ભેગા થાઓ, ભેગા થઈ અને એક વિડીયો બનાવો કે આ સોશિયલ મીડિયાના માધ્યમથી આખું આ ગામ દીકરીના રૂપિયા નહીં લે અને અને દરેક જણ આ પીડાથી પીડાઈ જ રહે છે. એક ઘર એવું નહીં હોય કે જેને આ વ્યથા નથી અને જેની આ પરિસ્થિતિ નથી. તો દરેક મારા દરેક રબારી સમાજને એટલી જ વિનંતી છે કે તમે તમારા ગામની એક વિડીયો બનાવો અને સોશિયલ મીડિયા કે જેમ આપણે ચરોતર રબારી સમાજનું જે ગ્રુપ છે એની અંદર મને યાદ છે ત્યાં સુધી અજયભાઈ બોરસદ અને હેમરાજભાઈ ડાકોર એ Maldhari પેજ ચલાવે છે. એ લોકોએ Maldhari પેજના માધ્યમથી સમાજમાં જે લોકો મૃત્યુ પામે છે એ બાબતનું એ લોકો ફ્રીમાં જાહેરાત કરે છે. તો હું એટલી જ વિનંતી સમાજને કરીશ કે તમારા ગામનો અપલોડ કરેલો વિડીયો અજયભાઈ બોરસદ અને હેમરાજભાઈ રબારીને ચરોતર રબારી સમાજના ગ્રુપમાં નાખો અને દરેક ગામ આ બાબતે આગળ આવો. આજે નહીં આવો તો કાલે કોઈ જો કોઈ તમને જગાડવા વાળું નથી. અને બીજી એક વાત કહું કે જેની જોડે પૈસા છે એના છોકરા તો પરણવાના જ છે, પણ જેની જોડે નથી એ નાના માણસની વેદના કોઈ નહીં સમજવાનું. એટલે દરેક રબારી સમાજને વિનંતી કરું છું કે સોશિયલ મીડિયાના માધ્યમથી દરેક ગામ આગળ આવે અને આ વાત સોશિયલ મીડિયાના માધ્યમથી એટલું ઝુંબેશ ચલાવો કે હું રબારી છું, મને ગર્વ છે કે હું રબારી છું. હું મારી દીકરીની સગાઈ હું એમના એક રૂપિયો લીધા વગર હું કરવાનો છું. હું મારી ગેરંટી આલું છું એવું સમાજ એમની ગેરંટી આલે અને સમાજ આ કુરિવાજમાંથી બહાર નીકળે એવી દરેકને હું વિનંતી કરું છું. અને બીજો બીજો પણ એક મારી જોડે રસ્તો છે કે જો સોશિયલ મીડિયા દ્વારા આણંદ જિલ્લો અને ખેડા જિલ્લો ચરોતર રબારી સમાજને આવરી લે છે, તો એ બે ખેડા ચરોતર રબારી સમાજમાં સોશિયલ મીડિયાના માધ્યમથી જેટલા ગામો જેટલા ગામો હા પાડશે કે મારે આ વાતમાં જોડાવું છે, એ હું તો એ કહું છું, છેલ્લી વાત હું કહું છું કે એ લોકો એવું કહેશે કે મારે આ ગામે જોડાવું છે સોશિયલ મીડિયાના માધ્યમથી, તો એટલા ગામોમાં બેટી વ્યવહાર ચાલુ કરો અને એનું નવું બંધારણ બનાવો. જેમ કે છોદાર પાટીદાર સમાજ તમે જોયું હશે, બેતાલીસ ગામ પાટીદાર સમાજ જોયો હશે, બાવીસ ગામ પાટીદાર સમાજ જોયો હશે. એવી રીતે નવા રબારી સમાજની સ્થાપના કરો. પણ આ કુરિવાજ આજે નહીં હટાવો તો કાલે કોઈને નવરાશ નથી. કોઈ કાલે કોઈ આવશે, કોઈ તમને જગાડશે, પોતે જાગવું પડશે. અને સમાજ તમારા નેહડાને, તમારા પરિવારને, તમારા સગા સંબંધોને, દરેકને જાણકારી આ ઝુંબેશ એવી ચલો કે બે હજાર પચીસ ની પહેલી જાન્યુઆરી આવે તો આ સમાજ, રબારી સમાજ આ મોટા કુરિવાજમાંથી બહાર નીકળે. અને દરેક બાપને એક જ વિનંતી કરું છું કે દીકરીઓને કંકુની કરવાનું ચાલુ કરો, એક હજાર એના પગલે સામેના ઘેર સુખી થઈ જશે. ન.
હાલ હું દરેકને એ આશા સાથે વિનંતી કરું છું કે મારો રબારી સમાજ, મને ગર્વ થાય છે કે હું રબારી છું અને મને એ વાતનું અભિમાન છે કે હું રબારી છું. પણ ચાર જણા કોક મને એવું કહે કે તારા રબારી સમાજમાં દીકરીના પૈસા લેવામાં આવે તો રબારીનો છોકરાને નીચું નાખવાનું થાય છે. આ વટની વટ વટ મોભો છે આપણો અને આ પાઘડીનું આપણું અભિમાન છે, તો એ કોઈ દિવસ ઝૂકે ના. એના માટે આ વાતની રજૂઆત સમાજ વચ્ચે કરું છું અને મને વિશ્વાસ છે કે મારો લંડન રબારી સમાજ મારા સપોર્ટમાં રહેશે અને આ ઝુંબેશ એટલી ચલાવવાની છે કે ડિસેમ્બર આવે ત્યાં સુધી આ કુરિવાજ નીકળી જવો જોઈએ, નાબૂદ થવો જોઈએ. હું દરેકને વિનંતી કરું છું કે આ વિડીયો એટલો ફેલાવો છો કે આ વિડીયોના માધ્યમથી આપણા રબારી સમાજના દરેક ઘેરે દીકરી આવે અને એ દીકરી એ ઘર તારે અને દરેક ઘરનો સુખી થાય અને દરેક ઘરને સમૃદ્ધિ મળે એવી આશા સાથે મારી વાણીને વિદાય આલું છું. જય માતાજી.